ભરૂચમાં શ્રવણ ચોકડી નજીક આવેલ વેદાંત સોસાયટીમાં રહેતા સચિન ચૌહાણ, કે જે પોતાના મિત્રના ઘરે જમવા ગયા બાદ ઊંઘી ગયો હતો અને તે વખતે જ રાત્રિના સમયે તેનો મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણે સચિનનો મોબાઈલ ચેક કરી રહ્યો હતો. તે દરમિયાન સચિન ચૌહાણ જાગી જતા શૈલેન્દ્રસિંહને કહ્યું હતું કે મારો મોબાઈલ કેમ ચેક કરે, તેમ કહેતા બંને વચ્ચે બોલાચાલી બાદ શૈલેન્દ્રસિંહે સચિન ચૌહાણને ગળા ઉપર ચપ્પુનો ઘા મારી હત્યા કરી. શૈલેન્દ્રસિંહે પોતાના જ મિત્રની હત્યા બાદ મૃતકના નિકાલ માટે નવ ટુકડા કરી ભરૂચ જીઆઈડીસીની ગટરમાં પોલિથીન થેલીમાં પેક કરી નિકાલ કર્યો હતો. જે સમગ્ર ઘટનામાં આખરે પોલીસે ભેદ ઉકેલી નાખી શૈલેન્દ્રસિંહ ચૌહાણની ધરપકડ કરી 8 દિવસના રિમાન્ડ મેળવી ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં વિવિધ ફેક્ટરીના સીસીટીવી ફૂટેજ મેળવી અનેક પુરાવા એકત્ર કરી આખરે શૈલેન્દ્રસિંહ ચૌહાણે પોતાના મિત્રની કેવી રીતે હત્યા કરી, કેવી રીતે ટુકડા કર્યા અને ઘરેથી કેવી રીતે ગટરમાં નાખવા જતો તે સમગ્ર ઘટનાનું ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જેના પગલે સોસાયટી વિસ્તારમાં પણ પોલીસે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરતા સોસાયટીના રહીશોમાં પણ કુતૂહલ સર્જાઈ ગયું હતું.
મિત્ર એ જ મિત્રની હત્યા બાદ મૃતકના ટુકડા ગટરમાં નાખવા જતા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે.
ભરૂચમાં શૈલેન્દ્રસિંહ ચૌહાણે પોતાના જ મિત્રને ઘરે બોલાવી જમાડીને રાતે સૂઈ ગયા બાદ તેની હત્યા કરવામાં આવી હોય તેવી હકીકતમાં ઝડપાયેલા શૈલેન્દ્રસિંહ ચૌહાણના 8 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવતા રિમાન્ડ દરમિયાન હત્યારાએ ચોંકાવનારી વિગતો કબૂલી છે. તેણે પોતાના જ મિત્ર સચિન ચૌહાણની હત્યા કર્યા બાદ તેના ટુકડા કરવા માટે પોતાના જ ઘરમાં ચટાઈના 2થી 3 લેયર પર મૃતદેહ મૂકી ટુકડા કર્યા હોય, મીટ ચોપરના ઝાટકે મૃતકના ટુકડા કર્યા હોય અને ટુકડાના નિકાલ માટે જે સ્ત્રીના વસ્ત્રો ધારણ કરતો હોય તે પણ પોલીસે કબજે લીધા છે. ઘરમાં જ પોતાના જ મિત્રના નવ ટુકડા કરી તેનો ગટરમાં નિકાલ કર્યો હોવાની ચોંકાવનારી ઘટનામાં હત્યારાએ અનેક ચોંકાવનારી વિગતો રિમાન્ડ દરમિયાન પોલીસ સમક્ષ કબૂલી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે રિમાન્ડ દરમિયાન હત્યારો શૈલેન્દ્રસિંહ ચૌહાણ સચિન ચૌહાણની હત્યા કર્યા બાદ તેના ટુકડા સ્ત્રીના ગ્રાઉન્ડમાં, એટલે કે સ્ત્રીના વસ્ત્રો ધારણ કરી એક્ટિવા ઉપર નાખવા જતો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ફેક્ટરીઓના સીસીટીવી ચેક કરવામાં આવતા વહેલી સવારે 4 વાગ્યાથી 6 વાગ્યાના ગાળા દરમિયાન એક્ટિવા ઉપર હત્યારો સ્ત્રીના વસ્ત્રો ધારણ કરી મૃતકના ટુકડા નાખવા જતો હોવાના સીસીટીવી પણ સામે આવી ગયા છે.